તો જય માતાજી, કેમ છો બધા? તમારા બધાનું સ્વાગત છે ફરીવાર એક નવા વ્લોગમાં. તો ચાલો ફટાફટ માતાજીને નમન કરી, પગે લાગી અને ઓફિસે જઈએ. તો ચાલો ઓફિસે જઈએ. સીતારામ દાદા, સીતારામ દાદા. તો તમે લોકો વ્લોગમાં બનેલા રહેજો. ચાલો ઓફિસે. તો ચાલો હવે આપણે ઓફિસે આવી ગયા છીએ. સૌથી પહેલા માતાજીને પગે લાગી લઈએ, નમન કરી લઈએ. ત્યાર પછી બાપા સીતારામ. મિત્રો, જેની દયાથી આપણે આગળ વધી રહ્યા છીએ, જેની દયાથી આપણને શું કરવું એ ખબર પડે છે અને શું ન કરવું એ ખબર પડે છે. તો મિત્રો, આપણે ડેઈલી રૂટીનમાં, ડેઈલી વ્લોગમાં આપણે જે કાંઈ પણ કાર્ય જેનાથી જેના થકી આપણે આગળ વધી રહ્યા છીએ એનો તો ક્યારેય ન ભૂલવા જોઈએ મિત્રો. જેમ કે આપણી કુળદેવી માતાજી મિત્રો. તો તમે લોકો વ્લોગમાં બનેલા રહેજો. ચાલો આપણે આપણું વર્ક કરવા કરી કરી લઈએ, કરવા બેસી જઈએ અને પેકિંગ પણ કરવાનું છે. ગઈકાલનો વિડીયો પણ અપલોડ કરવાનો છે. તો માતા જય માતાજી, વ્લોગમાં બનેલા રહેજો. તો મિત્રો, તમે આ દિવાળીએ તો અમારે કશે બહાર જવાનું નથી. જેમ કે અમે દર દિવાળીએ હું મમ્મી પપ્પા સાથે જાઉં છું બહાર, અને અમે લોકો આડા દિવસે પણ પંદર દિવસની રજા મૂકી અને હું, કેવિન અને મીત અમે લોકો ચોટીલા વગેરે દર્શન કરવા, બગદાણા બધી ગયા હતા દર્શન કરવા માટે અને ખૂબ મજા પણ આવી હતી. તો હવે અમે એવું નક્કી કર્યું છે કે દિવાળી પર નથી જવું, દિવાળી પર આપણે ઘરે જ રહીશું. અને આ વખતે ડેઈલી vlog ચાલુ કર્યા છે, તો દિવાળીના આપણે ડેઈલી vlog ઘરે બનાવીએ કંઈ ને કંઈ. આમ એટલે આમ તહેવારમાં તમે કંઈ રીલ્સ કે vlog બનાવો છો તો તહેવારમાં જે એને રિલેટેડ બનાવો એટલે તમારે જલ્દી વાયરલ થવાનું, એટલે કે જલ્દી તમારે આગળ તમને સપોર્ટ મળે છે. તો આપણે એવું લાગે તો દિવાળી પછી કશે જશું. તમે લોકો સપોર્ટ કરતા રહેજો, વ્લોગમાં બનેલા રહેજો અને વિડીયો પૂરો જોજો મિત્રો. કેવિન આવી ગયો છે ઓફિસે. હંતાવાની કાંઈ જરૂર નથી રમતા, તારો વિડીયો આવી ગયો કેવિન. કેવિને દરવાજો ખોલ્યો તો કેટલું બધું અંજવાળું આવ્યું વિડીયોમાં. તો ચાલો પેકિંગ થઈ ગયું છે, હવે આપણે પ્રિન્ટ કાઢી લઈએ ફટાફટ. કેવિન પણ આવી ગયો છે, આગળ છે, પેકિંગ કરે છે.
આપણે બાકીની પ્રિન્ટ કાઢી લઈએ અને પ્રિન્ટ લગાવી લઈએ. તો ચાલો તમે લોકો વ્લોગમાં બનેલા રહેજો. તો ચાલો હવે અમે આવી ગયા છીએ ઓફિસ, હું અને લાલુ. નાસ્તો આવી ગયો છે. અમે એક કામથી બહાર ગયા હતા, ત્યાંથી અમે નાસ્તો લઈ આવ્યા અને હું કેવિન ને લાલુ અત્યારે ઓફિસે. અને તમને ખાસ એક સરસ મજાની મારે વાત કરવા, આજે ખૂબ જ આનંદનો દિવસ છે. શા માટે? કારણ કે આપણે માતાજીનો ફોટો ઓફિસમાં આવ્યો છે નવરાત્રીનો. તો હવે ચાલો પેલા માતાજીને પગે લાગી લઈએ. કેવિન આવું સરસ કામ કર્યું છે. કેવિન, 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 ઓફિસમાં જ્યાં જોવો ને ભગવાન, ચારેય દિશામાં ભગવાન છે આપણે. તો ચાલો તમે લોકો વ્લોગમાં બનેલા રહીજો.
થવાના છો ફ્રી? એટલે અંદાજે કેટલા વાગશે? તો પેલા ભાઈને સાત વાગ્યાનું કહું કે છ વાગ્યા છે એટલે. હા, ચાલો. ક્યાંના છે આ?
ઓલા પણ
બાઘાના
બાકાજીકીના.
એસવી સ્કૂલની સામે
બાઘાના, બાઘાના કહેવાય.
બાઘાના કહેવાય, એસવી સ્કૂલ આમ નો કહેવાય.
શ્રી હરિના.
ખોલ તો કેવિન.
મારે ખોલવાની પતી ગયું. જમણવાર લાગે છે,
તો ચાલો નાસ્તો કરવા.
જમણવાર લાગે છે.
આ ચટણી આમાં કાઢો.
આ લાડવો, આ સમોસા જો નાના એવા. આ તીખી છે. લે તો એકમાં ઈ કાઢ.
તો હવે ચાલો આપણે નાસ્તો કરી લીધો છે, તો આપણું ફટાફટ પાછું વર્ક કરવા બેસી જાય. થોડું કામ છે, ફટાફટ પતાવી દઈએ અને પછી જશું માતાજીને ધૂપ દીવાબત્તી કરવા. અને માતાજીની લાઇટ પણ મસ્તીને અહીંયા પડે છે. માતાજીનો ફોટો અહીંયા આવી ગયો છે. તમે લોકો વ્લોગમાં બનેલા રહેજો. જય માતાજી. ચાલો હવે આપણે ઘરે જશું. માતાજીનો ધૂપ દીવાબત્તી કરવાનો ટાઈમ પણ થઈ ગયો છે અને ઓફિસે બધું વર્ક કમ્પ્લીટ થઈ ગયું છે અને બધું બંધ કરીને ચાલો હવે ઓફિસે જઈએ. તો તમે લોકો બ્લોગમાં બનેલા રહેજો. માતાજીનો ધૂપ દીવાબત્તી કરવાનો ટાઈમ પણ થઈ ગયો છે.
ચાલો હવે હું ઘરે આવી ગયો છું અને હવે માતાજીનો ધૂપ દીવાબત્તી કરી લઈએ. તમે લોકો આ વ્લોગમાં બનેલા રહેજો. જય માતાજી.